મહિન્દ્રા બસો પંચોતેર ડીઆઈ ટ્રેક્ટર જોઈ રહ્યા છો ખેડૂત મિત્રો. આ ટ્રેક્ટર સાવ ઓછી કિંમતમાં વેચવાનું છે. પચાસ ટકા જેવી ટાયરની કન્ડિશન જોવા મળશે ટ્રેક્ટરમાં. Tiptop condition, one owner tractor તાત્કાલિક વેચવાનું છે. માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. તો ખેડૂત મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો. વાત કરીએ આપણે મહિન્દ્રા ભૂમિપુત્ર ટ્રેક્ટરની મોડલની, તો બે હજાર અને સાતનું મોડલ છે, વન ઓનર ટ્રેક્ટર છે અને ટ્રેક્ટરમાં તમને પચાસ ટકા જેવી ટાયરની કન્ડિશન જોવા મળશે અને ટ્રેક્ટરમાં એન્જિન હાઇડ્રોલિક કમ્પ્લીટ વર્ક કરે છે. પંચાણું ટકાની એન્જિનની કન્ડિશન જોવા મળશે તેવું માલિકનું કહેવું છે. ગેર હાઇડ્રોલિક સોએ સો ટકા વર્ક કરતું જોવા મળશે અને ટ્રેક્ટરમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. ટ્રેક્ટરમાં પંખા, છત્રી, બોનટ બધું કમ્પ્લીટ જોવા મળશે. સારી battery battery self start, complete tractor work કરે છે. ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, તો માલિકનો કોન્ટેક કરીને જ રૂબરૂ સ્થળ પર જાવું, જેથી ટ્રેક્ટર વેચાઈ જાય તો તમને ખોટો ધક્કો ના થાય. વાત કરીએ આપણે ટ્રેક્ટરની કિંમતની, તો માલિકે એક લાખ અને સિત્તેર હજાર રૂપિયા માત્ર કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, ત્રેસઠ પાંચ ઓગણચાલીસ અઠ્યાવીસ પાંચ છપ્પન માલિકનો મોબાઈલ નંબર છે. એક લાખ સિત્તેર હજાર રૂપિયા કિંમત રાખેલી છે અને આ ટ્રેક્ટર તમને જોવા મળશે પ્રોપર અમરેલી જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો ખેડૂત મિત્રો ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોના ઉપર જ માલિકનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ ઉપર ટ્રેક્ટર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને આ ટ્રેક્ટર લઈ શકો છો. જય વછરાજ.